JEE Main બે હજાર પચીસના પરિણામોમાં ફિનિક્સ સ્કૂલે બાજી મારી છે. ભારત સરકારની નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ તરફથી ગત મોડી રાત્રિએ JEE Main બે હજાર પચીસ સેશન બેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. VADODARA શહેરની જાણીતી સંસ્થા ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે આ સમયે બાજી મારી છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી આદિત ભગાડેએ પરીક્ષામાં સો પીઆર મેળવી સમગ્ર GUJARATમાં JEE Main સેશન ટુમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો અને સમગ્ર ભારતમાં નામ રોશન કર્યું છે. ફિનિક્સના આશરે પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું અને અઠ્ઠાણુંથી વધુ પર્સન્ટાઇલ મેળવી ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થામાં એડમિશન માટે લેવાતી પરીક્ષા જેઈ એડવાન્સ માટે ઉત્તીર્ણ થયેલ છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ GUJARATની જાણીતી શૈક્ષણિક સંસ્થા છે, જેમની VADODARA, આણંદ અને કોટામાં શાખા કાર્યરત છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટની આ આગવી સિદ્ધિઓ પાછળ પરિશ્રમી વ્યક્તિત્વ એટલે શ્રી મુકેશ કુમાર દાદવાણી, જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાંત શિક્ષક છે, જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે વર્ષો વર્ષની પરંપરા કોમ્પિટિટિવ પરીક્ષામાં ટોપર્સ આપવા એ જાળવી રાખી VADODARA શહેરનું નામ રોશન કર્યું છે અને VADODARAના દરેક નગરજનો ગૌરવાંકિત કર્યા છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ અગિયાર સાયન્સના એડમિશન હાલમાં શરૂ છે, જેની નવી બેચ ધોરણ દસ એસએસસી બોર્ડના પરિણામ પછી શરૂ થવા જઈ રહી છે અને ફિનિક્સના ચાર program six month I C P, one year, two year, four year program ચાલી રહ્યા છે, જે સંદર્ભે વિસ્તૃત માહિતી અપાઈ હતી.
અ, માર- મારું નામ આદિત ભગાડે છે. મને હંડ્રેડ પર્સન્ટાઇલ આવ્યું છે જેઈ મેન્સમાં અને એઆઈઆર ફોર્ટીન છે અને આ I am happy about the result. મને આ રિઝલ્ટ સારો છે અને હું આવું જ કન્ટિન્યુ કરવા માગું છું. મેઇન અત્યારે ફોકસ જેઈ એડવાન્સ પર છે, જેમાં સારું કરવાની મારી ઈચ્છા છે અને એમાં હું બધાને, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ, મારા બધા ટીચર્સ, હું બધાને thank you કહેવા માગીશ. મારી ફેમિલી, મારા રિલેટિવ્સ, મારા વેલ વિશર્સ, મારા ફ્રેન્ડ્સ, બધાનો સપોર્ટ હતો એટલા માટે આ પોસિબલ થયું છે. મારો મોબાઈલનો યુઝ એટલે પ્રેક્ટિકલી નહોતો, એટલે not at all practically. તો હું કોઈ કશું વિડીયો ગેમ નહોતું, બીજું કશું જ નહોતું. સો હા, એટલે જેટલું મિનિમમ, જેટલું કોન્ટેક્ટ માટે જ નેસેસરી છે એટલું જ રાખતો હતો, ફોન ખાલી કરવા માટે, that's it. મારી ઈચ્છા છે અત્યારે હું આઈઆઈટીમાં એડમિશન લેવા માગીશ, એટલે એના માટે જેઈ એડવાન્સના માટે અત્યારે પ્રિપરેશન ચાલે છે અને એમાં એમાં જ હું મારો ફ્યુચર કેરિયર પરસ્યુ કરવા.
યસ, હું મુકેશ દાદવાની, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના ફાઉન્ડર અને ડાયરેક્ટર. આજ રોજ જેઈ બે હજાર પચીસ સેશન ટુનું, જે ડબલ ઈ બે હજાર પચીસ સેશન ટુનું પરિણામ જાહેર થયું છે. ફિનિક્સના આશરે ત્રીસથી વધારે વિદ્યાર્થીઓના નાઇન્ટી નાઇન પીઆર આવેલા છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ જેઈ પાસ કરેલી છે. અમારા ત્યાં ચાર બેચ ચાલે છે: six month program I C P, twelve month program one year, two year program અને four year program, regular classrooms. ચારે ચાર બેચ રેગ્યુલર ક્લાસરૂમની છે. ચારે ચાર બેચોના ઘણા બધા વિદ્યાર્થીઓએ જેઈ પાસ કરેલી છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ છેલ્લા ઘણા વર્ષોથી જેઈમાં step by step result improve કરી રહ્યું છે અને આ વર્ષે આદિત ભગાડે સો પીઆર GUJARAT ફર્સ્ટ સાથે ઉત્તીર્ણ થયેલ છે જે ડબલ ઈ બે હજાર પચીસ સેશન ટુમાં.